અમારી જોડે હમણાં ને હમણાં એવી ઘણી ફરિયાદ આવી છે કે આધાર બાયોમેટ્રિકથી ડાયરેક્ટ માણસોના ખાતામાંથી પૈસા ઉપડી ગયા છે અને લાખો રૂપિયાનો ફ્રોડ થાય છે. તો એના માટે તમે ખાસથી ધ્યાન રાખો, તમારું આધાર બાયોમેટ્રિક છે એને તમે લોક રાખો. એના માટે તમે ભારત સરકારની એક સાઇટ છે યુઆઈડીએઆઈ, એના ઉપર તમે એમ આધાર કરીને એક એપ્લિકેશન તમારા ફોનમાં ડાઉનલોડ કરો. એમ આધાર એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એમાં જઈને તમારે બાયોમેટ્રિક લોક કરવાનું છે. તમે એમાં તમારો આધાર નંબર નાખશો, તમારો ફોન નંબર નાખશો, ઓટીપી નાખશો. એની અંદર તમારે માય આધારમાં જવાનું છે. માય આધારમાં જઈને તમારે પિન જનરેશન કરવાનો છે. તમે પિન જનરેટ કરશો એટલે નીચે જશો સ્ક્રોલ કરીને તો બાયોમેટ્રિક લોક આવશે. એમાં બાયોમેટ્રિક લોક ઉપર તમે ક્લિક કરશો તો ઓટીપી આવશે, કેપ્ચા નાખવાનો આવશે. કેપ્ચા નાખશો ત્યારે તમારું બાયોમેટ્રિક લોક થઈ જશે. જ્યારે પણ તમારે તમારા બાયોમેટ્રિકનું કામ હોય તો તમે આ જ એપ્લિકેશનમાં જઈને એને ઓન કરી શકો છો. પણ તમામ તમારું બાયોમેટ્રિક્સ ઓફ રાખો. બાયોમેટ્રિક્સ ઓફ નહીં રાખો તો ક્યાંયથી પણ તમારા એકાઉન્ટમાંથી સીધે સીધા પૈસા કોઈ પણ માણસ સીધે સીધું ફ્રોડ કરી શકશે. આની તમે ખાસ ધ્યાન રાખો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. હું P S I H G Devmani, cyber cell, West Kutch. જય હિન્દ, જય ગુજરાત.